તો આપણે આવી ગયા હવે હરિદ્વારમાં રાખેલી છે ધર્મશાળા, ગુજરાતી ધર્મશાળા. જો તો સામાન આપણે મૂકી દીધો છે રૂમમાં ને હવે જઈ છે આપણે ગંગામાં સ્નાન કરવા માટે. સામાન બધો મૂકી દીધો. ચાલો તો બધાય લઈ લીધો છે સામાન ને હવે જઈએ છે ગંગામાં નાહવા માટે. તો આ છે શિવ મૂર્તિ ગલી, હરિદ્વાર. તો હવે આપણે આવી ગયા સવાર સવારમાં પાંચ વાગે ગંગામાં સ્નાન કરવા માટે. પણ ગંગામાં પાણી જ ના, સ્નાન કરવા આવ્યા, પાણી ખાલી થઈ ગયું. જો પાણી ઉપરથી બંધ કરી દીધું છે ગંગાને સાફ કરવા માટે. સફાઈ કામ તો શરૂ છે. તો હવે ગંગાના દર્શન કરીને સવારની આરતી જોઈને પછી પાછા જવા દેવી તો આપણી ધર્મશાળા. તો મિત્રો જો ગંગામાં આવી ગયું પાણી અને આપણે નાહી નાખ્યા, સ્નાન કરી લીધું ગંગામાં. અત્યારમાં બધા નાઈ નાઈ તૈયાર થઈ ગયા છે.
जबरदस्ती मत लगाया करो, जब बोले तभी लगाओ।
અહીંયા આપણે સ્નાન કરી લીધું છે ગંગાનું. અને આ છે મેન મંદિર ગંગા માતાનું.
જો હવે આવી ગયા સવારનો નાસ્તો કરવા માટે. તો નાસ્તામાં છે ફાફડા, ખમણ, કઢી, ચટણી. બધા બેસી ગયા છે સવારનો નાસ્તો કરવા માટે. ચાલો તો હવે નાસ્તો કરી લેવી સવારનો, ને પછી આપણે જવાનું છે નવ વાગે આવી જવાની છે બસ, તો નીકળી જવાનું છે કેદારનાથ જવા માટે. હાલો તો આવી ગઈ છે આપણી બસ. જો આવી ગઈ છે બસ. હાલો તો હવે ચડી રહી બસમાં.
હાલો ગાઈસ, આવજો તો.
ચાલો
અપલો
થઈ ગયું બધું કમ્પ્લીટ.
આપણા ફોટો આપણા ગ્રુપમાં મૂકી, આપણા ગ્રુપમાં બસ ગ્રુપમાં નાખી. બદ્રીનાથ
નાથની જય,
ગંગા મૈયા કી
બોલો સાઉન્ડા માત કી જય, માત કી જય. ચાલો તો બસ થઈ ગઈ છે રવાના પ્રયાગરાજ જવા માટે. તો આપણે આવી ગયા છે હવે રજીસ્ટ્રેશન કરાવવા માટે. તો અહીંયા ચારધામ યાત્રા માટે પહેલાં રજીસ્ટ્રેશન કરાવવું પડે. તો આપણે થઈ ગયું રજીસ્ટ્રેશન. કેદારનાથ અને બદ્રીનાથનું આપણે જવાનું છે, એટલે કેદારનાથ અને બદ્રીનાથનું રજીસ્ટ્રેશન કરાવી લીધું છે. તો આ બધા કરાવીને કરાવીને આવે છે. ચાલો તો રજીસ્ટ્રેશન બધાના થઈ ગયા છે. તો હવે આપણી યાત્રા થાય છે અહીંથી કેદારનાથની શરૂ. ચાલો
હવે આપણે પણ જવું સોનપ્રયાગ, ત્યાં આપણું આ સ્કેન કરી.
તો જો આપણે પહોંચી ગયા છીએ રુદ્રપ્રયાગ. માંડ માંડ પહોંચ્યા ભાઈ. વસાળા રસ્તો એટલો ખરાબ હતો ને. તો જો આ છે રુદ્રપ્રયાગ ત્રિવેણી સંગમ. બધા આવી ગયા છે ફોટા પડાવવા.
અલકનંદા,
ફોટા પડાવવા થઈ ગયું ચાલુ.
અલકનંદા અને મંદાકિની, અલકનંદા અને મંદિકિની, મંદાકિની,
કઈ નદી છે? અલકનંદા અને મંદાકિની નદી છે.
મંદાકિની.
તો હવે પહોંચી ગયા છે. અત્યારે નવ વાગી ગયા છે અને પહોંચ્યા છે સોનપ્રયાગ. તો પાર્કિંગમાં ગાડી આપણે અહીંયા ઊભી મૂકી દીધી છે અને આપણો સામાન લઈને હાલતા થઈ ગયા છે આપણે હોટલ બાજુ. ઠંડી બહુ છે. અત્યાર સુધી નહોતી ઠંડી લાગતી, પણ હવે ઠંડી લાગવાનું થઈ ગયું છે. હાલો જો અહીંનું પાર્કિંગ જો, ડબલ માળ, ડબલ નહીં ત્રણ ચાર માળનું. અહીંથી અલગ આમ છે. અહીંથી આ બધું પાર્કિંગ જ છે. આમ તો ક્યાંય સુધી છે નીચે આપણે જ્યાં ઊભા હતા ત્યાં.
મને લે લે ભૈયા.
તો જો રૂમ આપણે રખાઈ ગઈ છે. એક આ રૂમ રાખીએ બોલો. આજે તમારે ઠેલો એક લઈ લે, હું એક લઈ લઉં. ને એક જો આ મોટો હોલ રાખ્યો.
જેમ ચાલો લઈ લઈશ.
આ છે એક હોલ અને બીજી છે આ રૂમ. ચાલો તો હવે સામાન પહેલા બધો સરખો મૂકી દેવી, પછી જઈએ હવે સાંજનો જમવા માટે. આ રસ્તા.